બનાસ ડેરીના સિમેન સેન્ટરનું ગાંધીનગરથી વર્ચ્યુઅલ લોકાર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના ડીસા તાલુકાના દામા પાસે બનાસ ડેરીના પ્રયાસોથી સ્થાપવામાં આવેલ એક આધુનિક સિમેન પ્રોડક્ટ્સ યુનિટનું ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, જિલ્લાના ધારાસભ્ય સર્વ કેશાજી ઠાકોર, અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી અને સ્વરૂપજી ઠાકોર આ વર્ચ્યુઅલ લોકાર્પણમાં સહભાગી થયા હતા. પશુપાલકો માટે ઉચ્ચ વંશવાળી ધરાવતા અને વધુ દૂધ આપતા પશુઓ પેદા કરવાના હેતુથી આ Make in India semen sex sorting મશીનથી બનાસકાંઠા જિલ્લામાં રખડતા ઢોરોની સમસ્યાનું નિરાકરણ થશે અને વધુ ઉત્પાદન કરતા પશુઓ મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસ ડેરીના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં ડેરીની વિકાસ યાત્રા અવિરત ચાલી રહી છે તેની પ્રશંસા કરી. બનાસ ડેરી દૂધ સાથે અન્ય પ્રોડક્ટનું ઉત્પાદન કરીને દૂધના વ્યવસાયમાં નવી ક્રાંતિ લાવી છે અને તેને પણ મુખ્યમંત્રીએ બિરદાવી હતી. સ્વચ્છતા, વૃક્ષારોપણ અને જળ સંચયના કામો દ્વારા ગુજરાતને વિકસિત બનાવવામાં સૌના યોગદાનની અપેક્ષા પણ મુખ્યમંત્રીએ વ્યક્ત કરી. બનાસ ડેરી સંચાલિત દામા સિમેન પ્રોડક્શન યુનિટ 20 એકર વિસ્તારમાં ફેલાયેલું છે. આ એ ગ્રેડના સિમેન સ્ટેશનમાં વૈજ્ઞાનિક પદ્ધતિઓ જેવી કે જીનોમિક્સ, બ્રીડિંગ વેલ્યુ, પશુ દીઠ દૂધ ઉત્પાદન, હરીફાઈ યોજના, પ્રોજેની ટેસ્ટિંગ, બ્રીડિંગ સિલેક્શન પદ્ધતિઓનો અમલ કરીને શ્રેષ્ઠ રોગમુક્ત આખલા અને પાડા પસંદ કરવામાં આવ્યા છે, જેના થકી વાર્ષિક 25 લાખ જેટલા ગુણવત્તાયુક્ત સિમેન ડોઝનું ઉત્પાદન થશે. આ નવી ટેકનોલોજી દ્વારા પશુપાલન ક્ષેત્રે બનાસ ડેરી આપણા વિસ્તારમાં ઐતિહાસિક ક્રાંતિ કરશે. મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ એનડીડીબી દ્વારા તૈયાર કરાયેલા ગોસોર્ટ ટેકનોલોજી આધારિત સ્વદેશી સિમેન સેક્સ સોર્ટિંગ મશીન હવે દામા સિમેન સ્ટેશન ખાતે કાર્યરત છે.